નમસ્કાર મિત્રો, ગુજરાતની અંદર વરસાદની આગાહીની વચ્ચે આ વિસ્તારોમાં અત્યારે તીવ્ર થંડરસ્ટોર્મ સાથે શરૂ થયો વરસાદ. વરસાદની આગાહી અનુસાર અત્યારે વાદળોનું ઝુંડ ગુજરાતના સૌરાષ્ટ્ર ઉપર આવી પહોંચ્યું છે અને અત્યારે સૌરાષ્ટ્રના કેટલાય વિસ્તારોની અંદર મિત્રો ધોધમાર વરસાદ શરૂ થયો છે. તો બીજી તરફ મિત્રો હજુ પણ આગામી કલાકોની અંદર ગુજરાતના જાણો કયા વિસ્તારોની અંદર આ જ રીતે જોવા મળશે વરસાદ. અને હજુ પણ મિત્રો આજ રાત્રિથી વરસાદનું જોર વધશે તો કયા વિસ્તારોમાં આજ રાત્રિ દરમિયાન પણ વરસાદની આગાહી છે. આ વરસાદનો રાઉન્ડ કેટલો લાંબો ચાલશે, કારણ કે હવે શરૂ થનારો આ વરસાદનો રાઉન્ડ ભારેથી અતિ ભારે વરસાદનો રહેશે ને લાંબો ચાલવાનો છે. 30 જૂનથી લઈ જુલાઈ મહિનાના પ્રથમ સપ્તાહ સુધી આ રહેશે વરસાદની ગતિવિધિ. તો મિત્રો આપણે આજના વિડીયોની અંદર જાણીશું આગામી કલાકોની અંદર મોડી સાંજ સાથે જ આજ રાત્રિ દરમિયાન રાજ્યના કયા વિસ્તારોમાં વરસાદની આગાહી રહેશે, આ તમામ જાણીશું. એ પહેલાં તો મિત્રો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ કે 23 જૂનથી જે રીતે વરસાદની આગાહી હતી કે ગુજરાતની અંદર ખરાખરીનો ખેલ ચોમાસાને લઈને 23 જૂનથી જામશે, એ જ પ્રમાણે મિત્રો તમે જોઈ શકો છો કે આજે સૌરાષ્ટ્રની અંદર અત્યારે ગીર સોમનાથના જિલ્લાના વેરાવળ, કોડીનાર, માંગરોળના કાંઠાના વિસ્તારો તો બીજી તરફ અરબી સમુદ્રની અંદર ભારે ચોમાસું સક્રિય બન્યું છે. બપોરના સમયગાળા બાદ મિત્રો અમરેલીના બાબરા, સાવરકુંડલા લાગુના વિસ્તારોની અંદર કાળા ડિબાંગ વાદળો સાથે રાજકોટના ગોંડલના વિસ્તારોમાં કાળા ડિબાંગ વાદળો સાથે કેટલાક વિસ્તારોમાં વાવણી લાયક સુધીના ભારે વરસાદ, તો પોરબંદરના ભાણવડ, કુતિયાણા, ભાટિયા લાગુના દ્વારકાના વિસ્તારો સુધી આ થંડરસ્ટોર્મની એક્ટિવિટી લંબાતી અત્યારે જોવા મળી રહી છે. તો બીજી તરફ હજુ પણ મિત્રો અત્યારે કચ્છના કેટલાક ભાગોની અંદર પણ વરસાદના વિસ્તારો વધતા જોવા મળી રહ્યા છે અને હજુ આગામી કલાકોની અંદર મિત્રો જાણો કે કયા વિસ્તારોમાં જોવા મળશે વરસાદ. તો મિત્રો આપને જણાવી દઈએ તો આવનારી કલાકોની અંદર હજુ પણ સૌરાષ્ટ્રના સહિત મધ્ય પૂર્વ ગુજરાત અને ઉત્તરી ગુજરાતના વિસ્તારોની અંદર રહેલી છે વરસાદની આગાહી. મિત્રો છેલ્લા કેટલાય દિવસોથી અરબી સમુદ્રના કાંઠા સુધી આવેલું ચોમાસું કે જે અટકી પડ્યું હતું, નિષ્ક્રિય બન્યું હતું, જે ફરી આજથી મિત્રો ભારે સક્રિય બન્યું છે. એટલું જ નહીં, અરબી સમુદ્રની અંદર પણ મિત્રો આ રીતની વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે. મુંબઈના મહારાષ્ટ્રના વિસ્તારો સહિત અરબી સમુદ્રની અંદર અત્યારે ભારે હલચલ જોવા મળી છે અને મિત્રો અત્યારે આપ જોઈ શકો છો કે અરબી સમુદ્રની અંદર ભારે વરસાદનું વાદળોનું ઠેઠ કન્યાકુમારીથી લઈને ગુજરાતના કાંઠાના વિસ્તારો સુધી અરબી સમુદ્રની અંદર ભારે ચોમાસું સક્રિય બન્યું છે. ભારતના પણ કેટલાય વિસ્તારો જોઈ શકો છો કે ત્યાં અત્યારે વરસાદની ગતિવિધિ શરૂ થઈ છે અને મિત્રો ગુજરાતની અંદર આજે સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, અમરેલી, જૂનાગઢ, પોરબંદરના અને રાજકોટ, જામનગરના કેટલાય વિસ્તારોની અંદર આ રીતે ધોધમાર શરૂ થયો છે વરસાદ.
આપને જણાવી દઈએ તો હજુ પણ મિત્રો અત્યારે વરસાદનું જોર કયા વિસ્તારોમાં વધી શકે તો આપને જણાવી દઈએ. આપ અહીં જોઈ શકો છો કે ખાસ કરીને ભાવનગરના પાલીતાણા આજુબાજુના વિસ્તારો હોય, આ સાથે જ ગારિયાધારથી લઈ દામનગર સુધીના વિસ્તારો, સોનગઢ આજુબાજુ અત્યારે ગાજવીજ શરૂ થઈ છે ને મિત્રો હજુ પણ આગામી કલાકોની અંદર બોટાદ અને ભાવનગરના વચ્ચેના વિસ્તારોની અંદર મિત્રો આપ જોઈ શકો છો, ખાસ કરીને બોટાદ જિલ્લો, બરવાળા જિલ્લો, ગઢડા આ વિસ્તારોની અંદર મિત્રો આગામી કલાકોની અંદર હજુ પણ થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે ગાજવીજ સાથેનો જોવા મળી શકે વરસાદ. તો બીજી તરફ હજુ પણ ગુજરાતના જે વિસ્તારોની અંદર વરસાદ જોવા મળ્યો એ વિસ્તારોની અંદર પણ વરસાદની રહેલી છે આગાહી, જેમાં તુલસીશ્યામ, ધારી, બગસરા, વિસાવદર, જૂનાગઢના પણ કેશોદ સુધીના વિસ્તારોથી લઈ ગીર સોમનાથની અંદર વેરાવળ, કોડીનાર, આ સાથે જ દરિયાકાંઠાના વિસ્તારોથી પોરબંદર અને દ્વારકાના પણ અમુક જે ખાસ કરી કુતિયાણા લાગુના વિસ્તારો સુધીના વિસ્તારોની અંદર આપ જોઈ શકો છો કે હજુ પણ આગામી કલાકોની અંદર વરસાદ જોવા મળી શકે છે. ઉપલેટા, જેતપુરથી રાજકોટના ગોંડલ સુધીના વિસ્તારોની અંદર પણ મિત્રો હજુ આગામી કલાકોની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળે તેવું જોવા મળી રહ્યું છે. તો સાથે જ મિત્રો આપને જણાવી દઈએ, મોડી સાંજ દરમિયાન ઉત્તરી અને મધ્ય ગુજરાત લાગુના ગુજરાત રિજનના વિસ્તારોની અંદર પણ વાતાવરણની પલટાની સાથે વરસાદની જોવા મળશે. આપ જોઈ શકો છો કે વિરમગામ, મહેસાણા, અમદાવાદના ખાસ કરીને કડી લાગુના વિસ્તારો હોય, ગાંધીનગર લાગુના વિસ્તારો, માણસા, પ્રાંતિજ સુધીના વિસ્તારો. તો બીજી તરફ મિત્રો અરવલ્લી, મહીસાગર, બાયડ, કપડવંજ, બાલાસિનોર, લુણાવાડાના વિસ્તારોની અંદર પણ મોડી સાંજ દરમિયાન મિત્રો ગાજવીજ સાથેનો જોવા મળી શકે વરસાદ. તો બીજી તરફ છોટાઉદેપુર, બોડેલી, સિનોર, તાંખલા લાગુના વિસ્તારોની અંદર પણ મોડી સાંજ દરમિયાન મિત્રો હજુ વરસાદના વિસ્તારો આ વિસ્તારોમાં વધી શકે છે. આ સાથે જ ઉત્તરી ગુજરાતની અંદર પણ આગામી કલાકોની અંદર સાબરકાંઠા, ખેડબ્રહ્મા, આબુ રોડ, પાલનપુર, આ સાથે જ મહેસાણાના ઉપરના વિસ્તારો, હિંમતનગર આ વિસ્તારોની અંદર મિત્રો હજુ આગામી કલાકોની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી રહેલી છે. તો કચ્છની અંદર પણ આપ જોઈ શકો છો ભુજથી ગાંધીધામ અને મુન્દ્રાના વચ્ચેના વિસ્તારોમાં હજુ આવનારી કલાકોની અંદર ગાજવીજ સાથેનો વરસાદ જોવા મળી શકે. આ સાથે જ મિત્રો મધ્ય પૂર્વ ગુજરાતની અંદર વડોદરા, છોટાઉદેપુર, બોડેલી, નર્મદા, રાજપીપળા, ખંભાત, ધોળકા, આણંદ, નડિયાદના વિસ્તારોની અંદર પણ રાત્રિ દરમિયાન ગાજવીજ અને વીજળીના કડાકા જોવા મળી શકે. અમુક વિસ્તારોની અંદર મિત્રો હળવાથી લઈ મધ્યમ વરસાદની આગાહી આ વિસ્તારોમાં જોવા મળી રહી છે. તો 8 વાગ્યાના સમયગાળા દરમિયાન આપ અહીં જોઈ શકો છો કે અમદાવાદ, મહેસાણા સુધીના વિસ્તારોથી સુરેન્દ્રનગરથી લઈને મિત્રો ઉત્તર ગુજરાતનો પટ્ટો હોય, આ સાથે જ જૂનાગઢ, ગોંડલ, જસદણથી લઈ અમરેલી, બોટાદ, રાજકોટના ચોટીલા સુધીના વિસ્તારો હોય અને દક્ષિણી ગુજરાતની અંદર પણ મિત્રો વલસાડ, વાપી, નવસારીના વિસ્તારોની અંદર અને ખાસ કરીને તાપી, નર્મદા, રાજપીપળા, દાહોદ આ વિસ્તારોની અંદર મિત્રો 8 વાગ્યાના સમયગાળા દરમિયાન ગાજવીજ સાથે થંડરસ્ટોર્મ રૂપીના ભાગરૂપે વરસાદ જોવા મળે તેવી શક્યતા જોવા મળી રહી છે. તો બીજી તરફ મિત્રો, 11 વાગ્યાના રાત્રિના સમયગાળા દરમિયાન જાણો ગુજરાતના કયા વિસ્તારોમાં જોવા મળશે વરસાદ. તો રાત્રિના 11 વાગ્યાના સમયગાળા દરમિયાન મિત્રો, ખાસ કરીને આપ અહીં જોઈ શકો છો તો દાહોદ, આ સાથે જ ભાભરા લાગુના વિસ્તારો, અલીરાજપુર, છોટા ઉદેપુર, બગ લાગુના વિસ્તારો, બોડેલી, કાવત લાગુના વિસ્તારો હોય, આ રીતે મિત્રો છોટા ઉદેપુર, બોડેલીથી લઈ દાહોદથી લઈ અને મિત્રો નર્મદાના મધ્યપ્રદેશ લાગુના વિસ્તારો તંખડાથી લઈ આપ જોઈ શકો છો નર્મદા નદી, આ સાથે જ નીચેના જે વિસ્તારો છે જેમાં વલસાડ, આ સાથે જ અરબી સમુદ્રની અંદર પણ મોડી રાત્રિ દરમિયાન હલચલ શરૂ થાય અને મિત્રો જેને લઈ રાત્રિથી જ સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોની અંદર પણ વરસાદનું જોર જોવા મળી શકે. મિત્રો, રાત્રિના 1થી 2 વાગ્યાના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રની અંદર રાજકોટના જસદણ, બોટાદ લાગુના વિસ્તારો હોય, આ સાથે જ અમરેલીના અમુક છૂટાછવાયા વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન મિત્રો આજે વરસાદની ગતિવિધિની અંદર વધારો જોવા મળી શકે. તો બીજી તરફ મિત્રો દક્ષિણી ગુજરાતની અંદર પણ સુરત, નવસારી, તાપી, વ્યાર, ડાંગ, વલસાડ સુધીના વિસ્તારોની અંદર આજ રાત્રિ દરમિયાન ગાજવીજ સાથેનો હળવો વરસાદ જોવા મળી શકે. આ સાથે જ મિત્રો 3 વાગ્યાના સમયગાળા દરમિયાન, 4 વાગ્યાના સમયગાળા દરમિયાન રાત્રિના ચારે મિત્રો અરબી સમુદ્રના દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્ર લાગુના દરિયાકાંઠાની અંદર મોટી હલચલ જોવા મળી શકે અને જેને લઈ 24 તારીખની વહેલી સવારે 4 વાગ્યાના સમયગાળાથી ભાવનગરના મહુવા, અમરેલી, પાલીતાણા અંદરના વિસ્તારો, ગીર સોમનાથ અને પાલીતાણાના દરિયાકાંઠાના વિસ્તારો, જાફરાબાદ, આ વિસ્તારોની અંદર મિત્રો વહેલી સવારે 4 વાગ્યાથી જ વરસાદની ગતિવિધિ વધવા લાગશે અને વહેલી સવારે 24 તારીખે મિત્રો ભાવનગર, બોટાદથી લઈ અમરેલીથી ગીર સોમનાથ અને જૂનાગઢના પટ્ટાની અંદર ઘણા વિસ્તારોમાં હળવા વરસાદની આગાહી રહેશે. તો બીજી તરફ દક્ષિણી ગુજરાતના સુરતની અંદર પણ વહેલી સવારે મિત્રો ગાજવીજ સાથેનો વરસાદ ઘણા વિસ્તારોમાં જોવા મળે તેવી શક્યતા જોવા મળી રહી છે. સાથે જ મિત્રો તો આ રીતે મિત્રો આજ રાત્રિ દરમિયાનથી લઈ જેમ જેમ વહેલી સવાર આવતી જશે એમ સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના આ વિસ્તારો છે કે જેમાં ભાવનગર, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ, બોટાદ, સુરેન્દ્રનગરથી લઈ દક્ષિણી ગુજરાતની અંદર સુરત, નવસારી, વલસાડથી લઈ વડોદરા સુધીના જે કાંઠાના વિસ્તારો છે આ વિસ્તારોની અંદર મિત્રો રાત્રિ દરમિયાન પણ હળવાથી લઈ અમુક વિસ્તારોમાં મધ્યમ તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી જોવા મળી રહી છે. મિત્રો ગુજરાતની અંદર આ રીતે થંડરસ્ટોર્મ એક્ટિવિટીનો વરસાદ જે અત્યારે શરૂ છે, આપ અહીં જોઈ શકો છો કે ભાવનગરની અંદર કેટલાય વિસ્તારોમાં અત્યારે પાલીતાણા, સિનોર આ વિસ્તારોમાં ગાજવીજ ગારિયાધાર થઈ રહી છે અને હજુ પણ સુરત આજુબાજુ પણ અત્યારે દક્ષિણી ગુજરાતમાં વાદળો વધતા જોવા મળી રહ્યા છે અને હજુ આગામી કલાકોની અંદર મધ્ય પૂર્વ ગુજરાતની અંદર પણ પલટો આવશે અને સૌરાષ્ટ્રના બાકી રહેલા ઘણા વિસ્તારો જેમાં અત્યારે તમે જોઈ શકો છો બિલખા, વિસાવદરની અંદર તો તીવ્ર થંડરસ્ટોર્મ ભેસાણ, જૂનાગઢના વિસ્તારોની અંદર શરૂ થઈ છે. અમરેલી, જૂનાગઢ, રાજકોટ, પોરબંદર, દ્વારકા, જામનગરના વિસ્તારોમાં ગજબનો વરસાદ અત્યારે શરૂ થયો છે.
નવી કોઈ પણ અપડેટ હશે, આવનારી કલાકોની આગાહીને લઈ જે પણ અપડેટ હશે આ ચેનલ થકી અમે તમને પહોંચાડીશું. ખાસ કરીને મિત્રો, વીજળીને લઈ સાવચેતી રાખવી જરૂરી છે, કારણ કે અત્યારે અરબી સમુદ્રનું તાપમાન ભારે વધ્યું છે અને જેને લઈ ગુજરાતમાં અને ભારતના અન્ય રાજ્યોની અંદર અત્યારે જે વરસાદ આવી રહ્યો છે એ વીજળીના કડાકા-ભડાકા સાથેનો વરસાદ છે. આથી સાવચેતી રાખવી જરૂરી. આવજો મિત્રો, નવી.